તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો અમદાવાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે લોકો વિરોધ કરી રહ્યા છે. લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અત્યારે હાલ લોકો ત્યાં એકત્ર થયા છે અને આ તમામ લોકો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. ગઈકાલે રાત્રે એક હત્યા કરવામાં આવી હતી અને આ ઘટનાને લઈ ભારે ચકચાર મચી જવા પામી છે, ત્યારે ન્યાય સમયસર મળે તેવી માંગની સાથે તેઓ અત્યારે હાલ વિરોધ કરી રહ્યા છે. તો સાથે તેમનો આરોપ છે કે હત્યાના આરોપીઓને જે પણ પોલીસ છે તે છાવરી રહી છે. પોલીસ સ્ટેશનની હદમાં દારૂના અડ્ડા ચાલતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે જે હત્યા થઈ હતી તે સંદર્ભે અત્યારે હાલ મામલો બિચકેલો જોવા મળી રહ્યો છે. લોકો મોટી સંખ્યામાં અત્યારે હાલ કાગડાપીઠ પોલીસ સ્ટેશનની બહાર ઊભા રહ્યા છે, વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. તમામ લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે અને સાથે જ કહી રહ્યા છે કે જે સ્થાનિક પોલીસ છે તે આરોપીઓને છાવરી રહી છે. એટલે એક રીતે આ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ત્યાં ઉપસ્થિત છે અને નારેબાજી કરતી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં દારૂના અડ્ડા ઘણા લાંબા સમયથી ચાલતા હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે, ત્યારે તે દારૂના અડ્ડાને લઈને પણ અત્યારે હાલ મહિલાઓ પોલીસ સામે ઉગ્ર રજૂઆત કરતી જોવા મળી રહી છે. દૂર દૂર સુધી લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. આ જે દ્રશ્યો છે તે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની બહારના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં અત્યારે હાલ લોકો ઉપસ્થિત રહ્યા છે અને સાથે ગઈકાલે જે હત્યા થઈ હતી તેમાં ન્યાયની માંગ કરતા નજરે પડી રહ્યા છે. તો હત્યાના આરોપીઓને પોલીસ છાવરી રહી હોવાનો આરોપ પણ અત્યારે લોકો લગાવી રહ્યા છે. પરંતુ આ સમગ્ર બાબતને ધ્યાનમાં લેતા એક વાત સ્પષ્ટ છે કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી જોવા મળી રહી છે. ન માત્ર અમદાવાદ, મહાનગરોની તમામ મહાનગરોની આ જ સ્થિતિ જોવા મળી રહી છે. તો તેની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં જો વાત કરીએ તો અમદાવાદમાં બે હત્યાની ઘટના સામે આવી છે. અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, તેની પર નજર કરી લઈએ તો અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે નિવેદન આપ્યું છે. હાલમાં શહેરમાં જે સ્થિતિ વણસેલી જોવા મળી રહી છે, જે ઘટનાઓ બની રહી છે તે જ સંદર્ભે કમિશનર જીએસ મલિકનું નિવેદન. એલિસ બ્રિજ વિસ્તારમાં ફાયરિંગ કરી વૃદ્ધની હત્યા થઈ ત્યારે પોલીસે અલગ અલગ રીતે કામગીરી કરી રહી છે. જે ગુનાનો ભેદ ઉકેલાયો, સોપારી આપી હત્યા કરાઈ હોવાનું ખુલ્યું છે, તેમ પણ તેઓએ જણાવ્યું હતું. તો આ સાથે અશોક મોદી નામના ભત્રીજાએ હત્યા કરાવી હોવાનો ખુલાસો થવા પામ્યો છે. જે બે અલગ અલગ હત્યાની ઘટનાઓ બની છે તેને લઈ પોલીસ કમિશનરની સ્પષ્ટતા. અનુ રાજપૂત નામના વ્યક્તિને 25 લાખમાં અશોક મોદીએ સોપારી આપી હતી.
Ahmedabad में एक बहुत ही serious incident Ellis Bridge police station में हुआ था, जिसमें फायरिंग करके एक बधाजी रामजी जो कि एक फ्रूट वगैरह की वो लगाता था नेहरू नगर में, उस पर फायरिंग होके एक मर्डर हुआ था। तो उसमें पुलिस ने तुरंत ही वहाँ पे डीसीपी जोन ने विजिट की, डीसीपी क्राइम ने विजिट की, एडिशनल कमिश्नर सेक्टर 1 ने भी तुरंत विजिट की और मैं डायरेक्ट उनके साथ टच में था। हमने टीमें बनाई, सीसीटीवी वगैरह का एनालाइज किया, मोबाइल का जितने भी उसके क्लू थे, ह्यूमन इंटेलिजेंस से क्लू लेके एक सेंसेशनल केस जो बना था उसको पुलिस ने डिटेक्ट कर लिया है और ये एक सुपारी किलिंग ये निकली है। और जो मर गया, जो मरण जनार जो बधा रामजी है, उसी के भतीजे ने इसका मर्डर कराया है। उसका भतीजा अशोक, वो भी सिरोही से है और ये जो डेथ जिसकी हुई है वो भी सिरोही से ओरिजिनली है। दोनों ही फ्रूट की ये धंधा करते हैं। और इनका जो अशोक है, जो इसमें मेन इसका जो भतीजा है, उसके फादर का भी लगभग एक साल पहले।
તો અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે અત્યારે હાલ પત્રકાર પરિષદ યોજી હતી અને જે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે તે સંદર્ભે તેઓએ સ્પષ્ટતા કરી હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે રીતે ઘટનાઓ બની રહી છે હત્યાની, ત્યારે એક ઘટનાનો સમગ્ર ખુલાસો થયો છે. જીએસ મલિક દ્વારા પત્રકાર પરિષદ, શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલથી ધ્વનિ, કે અમદાવાદ શહેરની અંદર 2 દિવસ અગાઉ જે એલિસ બ્રિજ વિસ્તારની અંદર જે હત્યાને અંજામ એટલે કે ફાયરિંગ કરીને હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો, તેની અંદર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપાઈ હતી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 4 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વિગતવાર જો ધ્વનિ આ ઘટનાની વાત કરવામાં આવે તો આ ઘટનાની અંદર સોપારી કિલિંગ આપવામાં આવ્યું હોય તેવું હાલ સામે આવી રહ્યું છે અને જે આરોપીઓ હતા તેમને મધ્યપ્રદેશ એટલે કે મુરેના ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. બીજી બાજુ અમદાવાદ શહેરની અંદર જે દિવસે ને દિવસે હત્યાને અંજામ આપવામાં આવી રહ્યા છે, લૂંટ હોય, ધાડ હોય જેવા અસામાજિક તત્વોનો આતંક હોય તેવી ઘટનાઓ બે રોજ સામે આવતી હોય છે. ત્યારે આજરોજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે કોન્ફરન્સનું આયોજન કરીને તે સમગ્ર ઘટના હતી તેને લઈને પડદો ઉચકાયો છે. પરંતુ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે જે બદાજી મોદી હતા તેમની જે હત્યા છે તે તેમના ભત્રીજા દ્વારા જ કરાવવામાં આવી હતી અને આ જે હત્યાને અંજામ આપવા માટે રૂપિયા 25 લાખ રૂપિયામાં આ સોપારી આપવામાં આવી હતી ને જેની અંદર 75,000 રૂપિયા ટોકન પેટે આપવામાં આવ્યા હતા. હાલ જે આરોપીઓ છે તેની અંદર અશોક મોદી છે, જે બદાજી મોદીનો ભત્રીજો હતો, તેના દ્વારા જ આ સોપારી આપવામાં આવી હતી. અશોક મોદી દ્વારા અશોક મોદીએ અનુ રાજપૂતને આ સોપારી આપી હતી અને અનુ રાજપૂત દ્વારા જે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેની અંદર જે શૂટર છે તે કુલદીપ નામનો છે. કુલદીપ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું ને બદાજીને હત્યા થઈ હતી. ત્યારબાદ હાલ આ જે 4 આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને જે હથિયાર હતું તે દેશી કટ્ટુ હતું અને તે મધ્યપ્રદેશ ખાતેથી લાવવામાં આવ્યું હોય તેવું હાલ તેમની પૂછપરછની અંદર સામે આવી રહ્યું છે. કારણ કે જે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો તેની અંદર 10 જે હત્યા હતી તેનું કારણ એવું હતું કે બદાજીના જે ભાઈ હતા તેમની પણ એક વર્ષ અગાઉ હત્યા થઈ હતી અને જે અશોક મોદી છે તેમનો ભત્રીજો, તેમને તેવો ડાઉટ હતો કે તેના પિતાની હત્યા બદાજી અથવા તો તેના પુત્ર દ્વારા કરાવવામાં આવ્યું હોય, તેને લઈને આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો. તેમજ બીજી બાજુ સિરોઈની અંદર બદાજીની એક વડીલોપાર્જિત જમીન આવેલી છે, તે જમીનની અંદર એક વિવાદ ચાલી રહ્યો હતો ને તે વિવાદ ખૂબ જ વકર્યો હતો, કારણ કે તે જમીન છે તે 2 કરોડથી વધુની કિંમતની જમીન હતી ને તેની અંદર જે જમીનનો વિવાદ હતો તેમાં પણ હત્યા થઈ હોવાનો. પરંતુ હાલ જે 4 આરોપીઓ છે તેમની ધરપકડ મધ્યપ્રદેશ ખાતેથી કરવામાં આવી છે અને આ જે આરોપીઓ છે તેમની હાલ મેરેથોન પૂછપરછ પણ ચાલી રહી છે. બીજી બાજુ ધ્વની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા એક જ રટન કરવામાં આવી રહ્યું છે કે શહેરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કાબુમાં છે, કારણ કે જ્યારે પણ આવી પ્રકારની ઘટનાઓ ધ્વની બનતી હોય છે ત્યારે અવારનવાર અમદાવાદ શહેર પોલીસ કમિશનર જે જીએસ મલ્લિક છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવતું હોય છે અને એક જ રટન કરવામાં આવતું હોય છે જ્યારે પણ ઘટનાઓ બનતી હોય છે ત્યારે કે શહેરની અંદર કાયદો અને વ્યવસ્થા જે સ્થિતિ હોય છે તે કાબુમાં છે. પરંતુ તેમની એક જ જે વાત હોય છે તેની અંદર તેવું સામે આવતું છે કે આંકડાકીય માહિતી પ્રેસ કોન્ફરન્સની અંદર બતાવવામાં આવતી હોય છે અને 2023 અને 2024ની જ વાતો કરવામાં આવતી હોય છે કે ગયા વર્ષે આટલી હત્યા, આટલી લૂંટ, આટલી ફાયરિંગ હતી તેવી ઘટના અને આ વર્ષે આટલી કાબુમાં છે. પરંતુ શહેર પોલીસ કમિશનર વરવી વાસ્તવિકતા ગ્રાઉન્ડ લેવલ ઉપર તપાસતા નથી, કારણ કે જે પરિસ્થિતિ છે તેનો ચિતાર મેળવવાની કોશિશ નથી કરતા. કારણ કે આ વખતે પણ જે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેની અંદર તેમણે 2024ની અંદર 10 મહિનામાં 73 એટલે કે 73 હત્યાના બનાવ બન્યા હોય તેવું કહેવામાં આવ્યું અને ગયા વર્ષે 10 મહિનામાં 92 હત્યાના બનાવ હતા. એટલે કે તેમનું કહેવું એવું છે કે જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. અવારનવાર જે પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તેની અંદર તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવતું હોય છે કે ગુનો નોંધાય છે, આરોપીઓની ધરપકડ કરાય છે, પરંતુ જે લોકોના વાલસોયા દીકરાઓ હોય, વાલસોયા ભાઈ બહેન, જે પણ તેમના લોકો ગુમાવતા હોય છે તે તેની વેદના જાણતા હોય છે. અને શહેર પોલીસ કમિશનર જ્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરે તો એકના એક રટન કરતા હોય છે કે શહેરની અંદર તમામ પરિસ્થિતિ કાબુમાં છે, નાઇટ પેટ્રોલિંગની વાતો કરતા હોય છે. પરંતુ અમદાવાદ શહેરની અંદર જોવા જઈએ તો આ તહેવારો બાદ એટલે કે દિવાળીના સમય બાદ જ 7 જેટલી હત્યાઓ અમદાવાદ શહેરની અંદર બની છે અને ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ હતી તે ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ ગાંધીનગર ખાતેથી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેવું કહેવામાં આવતું હોય છે કે સબ સલામતના દાવા, પણ તે પણ પોકળ સાબિત થઈ રહ્યા છે અને ટેબલ પછાડી પછાડીને રાજ્યના ગૃહમંત્રી પણ પ્રેસ કોન્ફરન્સ કરતા હોય છે અને ક્યારે કોઈ એજન્સી દ્વારા ડ્રગ્સ ઝડપી પાડવામાં આવતું હોય છે ત્યારે તે પણ પ્રેસ કોન્ફરન્સ કરવા આવી જતા હોય છે. પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે ધ્વની, ત્યારે રાજ્યના ગૃહમંત્રી કોઈ જગ્યાએ દેખાતા નથી ને કોઈ તેમના દ્વારા ટિપ્પણી પણ નથી કરવામાં આવતી ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.